વલસાડની નદીઓમાં ભયંકર વહેણ. વલસાડ તેમજ ઉપરવાસમાં સતત વરસી રહેલા વરસાદને પગલે નદીઓમાં ભયંકર વહેણ જોવા મળી રહ્યું છે અને તમામ નદીઓ બંને કાંઠે વહેતી જોવા મળે છે. ત્યારે આવી પરિસ્થિતિમાં કોઈએ પણ નદીના વહેણ નજીક જવું નહીં તેમજ નદીના વહેણમાં ઉતરીને ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કરવી નહીં, કારણ કે ભૂતકાળમાં આવા કિસ્સાઓ ઘણા બની ચૂક્યા છે કે જેમાં સેલ્ફી લેવાના ચક્કરમાં વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે ઉપરવાસમાં છોડવામાં આવેલું પાણી નદીઓમાં સતત વધી રહ્યું છે, જેને લઈને નદીની નજીકના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે.
હા. काय नाही, काय नाही.